પરથી ભાજપના દિગ્ગજ નેતા જેઠા ભરવાડનું આવાહન સામે આવ્યું છે. દારૂના અડ્ડા ચાલતા હોય તો મને ફોન કરજો, મેસેજ કરજો. આપણે દારૂના અડ્ડા ક્યાંય ચલાવવા દેવાના નથી. વડીલો તરીકે આપણી બધાની જવાબદારી છે કે આપણે આ બધું બંધ કરાવીએ. વિધાનસભા ઉપાધ્યક્ષ અને શહેરના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે કોઈ પણ પ્રકારની બદીઓને નાબૂદ કરવા તમામ તૈયારીઓ અને તકેદારી સાથે તૈયાર હોવાની વાત કહી છે.
કશું કરવું ના હોય અને પછી ગામમાં દારૂનો અડ્ડો ચાલતો હોય ત્યાં જઈને બેહીને બે પેક મારીને આપણે ફરવાનું હોય તો કશું આપણું આર્થિક પરિસ્થિતિ આગળ આવવાની નથી. માટે મારી આપને બધાને વિનંતી છે કે આ બધી જે બદીઓ ચાલતી હોય તો બદીઓ બંધ કરાવવા માટે પણ હું પૂરેપૂરી તૈયારી અને તકેદારી રાખવા માટે તૈયાર છું. આવું ગામની અંદર કંઈ પણ ચાલતું હોય તો તમે મને ખાલી ફોન કરીને કહેજો, મેસેજ આપ, વોટ્સઅપ પર મેસેજ કરજો, કાગળ લખજો, પત્ર લખીને જણાવજો કે અહીંયા સાહેબ આવો મોટો દારૂનો અડ્ડો ચાલે છે, તો આપણા અડ્ડા બડ્ડા ચલાવવાની જરૂરિયાત નથી. આપણા બાળકો સારી રીતે ભણે, સારી રીતે સ્કૂલમાં જાય અને સારી રીતે અભ્યાસ કરીને ખૂબ આગળ વધે એમના જીવનમાં, એના માટે આપણે વડીલો તરીકે આપણે બધાએ એની ફરજના ભાગરૂપે આપણે કામ કરવાનું છે.